Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. સવારના સમયમાં પ્રભુનું પવિત્ર રૂડું નામ લેવાના માટે આપણને બધાને તક મળી, તેના માટે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુનો પુષ્કળ આભાર માનીએ. વાલા મિત્રો, તમે અને હું ખૂબ સારી રીતના જાણીએ છીએ કે આ સમય, આ પળ જે આપણા જીવનમાં આપણને મળ્યો છે, તેમનું ભજન કરવાનું, તેમની સ્તુતિ કરવાની, તેમની આરાધના કરવાની એ બધાના જીવનમાં નથી. પણ તમને અને મને આ વખત મળ્યો તેને માટે પ્રભુની સ્તુતિ કરીએ. ચોક્કસ જેઓને આપણી પ્રાર્થનાઓની જરૂર છે તેમને માટે પ્રાર્થના પણ કરીએ. જેમના માટે કંઈક રીતે આપણે ઉપયોગી કે મદદરૂપ બની શકીએ છીએ તેઓને માટે મદદરૂપ પણ બનીએ. Hallelujah, praise the Lord. અને ચોક્કસ આજે સવારમાં જ્યારે પ્રભુએ આપણને આ સુંદર દિવસ આપ્યો છે અને આપણે તેમની ઈચ્છા શોધીને તેમની પાછળ ચાલીશું, તો તમે અને હું આશીર્વાદો મેળવ્યા વગર રહીશું નહીં. Hallelujah, praise the Lord. ખરેખર વાલા મિત્રો, He is the God. એ પ્રભુ છે, એ પરમેશ્વર છે, જેમને બધું શક્ય છે. જેમ આપણી પાસે આ માસનું વચન છે, યહોવાને શું કંઈ અશક્ય છે? क्या यहोवा के लिए कोई काम कठिन है? Is anything too hard for the Lord? Hallelujah, praise the Lord. સાચે જ વાલા મિત્રો, આપણે એવા ઈશ્વરનું ભજન કરીએ છીએ, એવા ઈશ્વરની સ્તુતિ કરીએ છીએ કે જે આપણું સાંભળે છે, આપણી પ્રાર્થનાઓના ઉત્તર આપે છે, નહીં? હાલેલુયા. સંત થોમા વિશે ઘણી બધી બાબતો છે. યુટ્યુબ પર ઘણા બધા વિડીયોઝ છે અને ઘણી બધી એવી વાતો આપણે સાંભળીએ છીએ, વિડીયો દ્વારા આપણે જોઈ પણ શકીએ છીએ. એવું કહેવાય છે કે એક વખત તેઓ સાઉથમાં, દક્ષિણમાં જ્યારે તેઓ આવ્યા ત્યારે તેમણે કોઈને પાણી દરિયા કિનારા પર જેમ અન્ય ધર્મીઓ કરે છે એમ પાણી ઉપરથી રેડતા જોયું અને તેમણે પૂછ્યું કે તમે આ શું કરો છો? તો કે હું મારા દેવને પાણી પીવડાવું છું, પાણી ચડાવું છું. અને તેમણે કહ્યું કે પાણી તો નીચે પડે છે. અને તિમોથીએ કહ્યું, સોરી, માફ કરજો, થોમાએ કહ્યું, જો હું મારા દેવને પાણી પીવડાવું છું. અને પાણી એક બૂંદ પણ નીચે પડ્યું નહીં. હાલેલુયા. આપણા ઈશ્વર એવા ઈશ્વર છે જેમને આ જગતમાં કંઈ પણ અશક્ય નથી. Hallelujah, praise the Lord. આપણે જોઈએ છે કે આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણે જાણીએ છીએ કે આપણા ઈશ્વર ને આપણા પ્રભુ કેવા મહાન ઈશ્વર છે. અને જો ખરેખર આપણે એ ઈશ્વરને જાણીએ છીએ, ઓળખીએ છીએ, તો આજે સવારમાં આપણે બીએ નહીં, ગભરાઈએ નહીં. સાચે જ કહેવા માંગુ છું કે આજે સવારના સર્વ પ્રશ્નો અથવા સર્વ મુશ્કેલીઓ, તકલીફો આપણા પ્રભુને માટે બહુ નાની છે, તેમાંથી તમને અને મને બહાર કાઢવાના માટે. હાલેલુયા. સાચે જ વાલા મિત્રો, જો આપણે વિશ્વાસ કરીએ છીએ, વિશ્વાસ રાખીએ છીએ અને આપણા પ્રશ્નોમાં પણ આપણે પ્રભુની સાથે બનેલા રહીએ છીએ, તેમનું ભજન કરીએ છીએ, તેમને મૂકી દેતા નથી, છોડી દેતા નથી, બાઇબલ વાંચવાનું બંધ કરતા નથી, તેમનું ભજન કરવાનું બંધ કરતા નથી, તેમની સ્તુતિ આરાધના કરવાનું બંધ કરતા નથી, તો યોગ્ય સમયે તમે અને હું તેમના દ્વારા આશીર્વાદિત થઈએ છીએ. અને જેમ અને જે પ્રમાણે આપણે જરૂરિયાત હોય એ પ્રમાણે આપણા જીવનમાં થયેલું જોઈ શકીએ છીએ. પરંતુ વાલા મિત્રો, એને માટે વિશ્વાસ રાખવો, વિશ્વાસ કરવો અને વિશ્વાસથી આગળ વધવું બહુ જરૂરી છે. હાલેલુયા. અંગ્રેજીમાં એક વાક્ય છે, "Know your God, know your God." તમારા પ્રભુને જાણો અથવા ઓળખો. દેવ પોતે તેમના વચનમાં કહે છે, અનુભવ કરો અને જુઓ કે યહોવા કેટલા ઉત્તમ છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અનુભવ કરો અને જુઓ કે યહોવા કેટલા ઉત્તમ છે. અને જો આજે સવારમાં આપણે વિશ્વાસ રાખીશું, આપણે વિશ્વાસ કરીશું કે મારી સર્વ પરિસ્થિતિમાંથી હું આજે બહાર નીકળવાનો છું, મારી મુશ્કેલીઓ દૂર થનાર છે, મારી સાથે એવા પ્રભુ છે કે જે મને બચાવી શકે, છોડાવી શકે, મદદ કરી શકે એવા ઈશ્વર છે. હાલેલુયા. મારે તો બસ તેમનું ભજન કરવાનું છે, તેમની સ્તુતિ કરવાની છે, તેમની આજ્ઞાઓ માનવાની છે અને તેમની પાછળ ચાલવાનું છે. અને સાચે જ વાલા મિત્રો, જો આપણે વિશ્વાસ રાખીશું તો ફરીવાર આજે કહેવા માંગીશ, તમે અને હું તેમનો મહિમા જોવાના છે. હા, આજે સવારથી લઈને આખો દિવસ આપણા પર થયેલી ઈશ્વરની કૃપા, તેમની કરુણા આપણે નક્કી જોવાના છે. Praise the Lord. ગભરાઈએ નહીં, વિશ્વાસ કરીએ, વિશ્વાસ રાખીએ. કેમ કે જો વિશ્વાસ કરીશું, વિશ્વાસ રાખીશું, તો આપણે તેનું ફળ મેળવ્યા વગર રહેવાના નથી. Praise the Lord, hallelujah. આવો એક વિશ્વાસ સાથે આ દિવસની શરૂઆત કરીએ કે મારા ઈશ્વર, મારા પ્રભુ મારી સાથે છે અને જે પ્રમાણે મને જરૂરિયાત આખા દિવસમાં ઉત્પન્ન થશે એ સર્વ જરૂરિયાતો મારા પ્રભુ પૂરી પાડનાર છે, બચાવનાર છે, છોડાવનાર છે અને મદદ કરનાર છે. હાલેલુયા, પ્રેઝ the lord. આવો એક નાની પ્રાર્થના સાથે આજના દિવસની શરૂઆત કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, આજના દિવસનું સુકાન, અમારા જીવનનું સુકાન, અમારા વિચારોનું સુકાન પ્રભુ અમે તમારા હાથમાં સોંપીએ છીએ. તમે અમને દોરો, તમે અમને ચલાવો, તમે અમને સફળ કરો. હા પ્રભુના પ્રભુ, તમે અમારી સાથે રહો. હવે આગળ ચલાવો, સંભાળ લો, અમારી કાળજી લો. સાથે પ્રભુ, જેમ અને જે રીતે તમારા બાળકોને તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, એ પ્રમાણે તમે તમારા બાળકોને સહાય તથા મદદ કરો તેવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અમારી પાસે જેમ આ માસનું વચન છે, યહોવાને શું કંઈ અશક્ય છે? અને પ્રભુ, આ માસમાં અને આજના દિવસમાં અમારું ભલું કરવાને માટે તમે સક્ષમ છો. તમને કશું પણ અમારા માટે અશક્ય નથી. એને માટે આભાર માનતા, સ્તુતિ કરતા અમે આગળ વધીએ છીએ. અને જે તમારા બાળકો તમારી આગળ નમ્યા છે એમને માટે કંઈ પણ અત્યારે અશક્ય હોય તો તમે એમના માટે એ સર્વ બાબતોને શક્યતામાં બદલી નાખશો.
દિવસની શરૂઆત કરતા પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, જેઓ અન્ય માર્ગ પર ચાલ્યા ગયા છે, ખોટી સંગતિમાં છે, ખોટી સોબતોમાં છે, દારૂ, જુગાર અને વ્યસનોમાં છે પ્રભુ, ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ, તમે તેમના હૃદયને બદલો, તમે એમની સાથે વાત કરો અને પ્રભુ તેમના જીવનને નાશમાં જતા બચાવી લો એવી પ્રાર્થના કરીએ છીએ. અમારી પ્રાર્થનાઓ દ્વારા, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા પ્રભુ, તમારા સેવક સેવિકાની સેવાઓ અને વચનો દ્વારા પ્રભુ, તમે એવા સગળા લોકો સાથે વાત કરો અને તેમનો આત્મા નાશમાં ન જાય એવું થવા દો. હા પ્રભુ, દારૂ, જુગાર, જાત જાતના વ્યસનો, કુટેવો, બધામાંથી તમે એમને બહાર કાઢજો, છોડાવી લેજો પ્રભુ. અત્યારે સર્વ પ્રકારના રોગોથી પીડાતા, તમામ પ્રકારના રોગોથી પીડાતા લોકોને અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. આજે સવારથી તમે તમારા બાળકોને સાજા, ભલા, તંદુરસ્ત કરો, તેમને તેમના રોગમાંથી મુક્ત કરો પ્રભુ. હા પ્રભુ, મારી પ્રાર્થના દ્વારા કરો, દવા, ગોળીઓ, ઇન્જેક્શન, બોટલ્સ દ્વારા તમે તેમને સાજાપણું આપો પ્રભુ. અને પ્રભુ, એક એક લોકો આજે સાજા થાય. હા પ્રભુ, તમારા પવિત્ર બુલંદ નામમાં તેઓ સાજા થાય, તંદુરસ્ત થાય પ્રભુ, અને પોતાની બીમારીઓમાંથી તેઓ ઊભા થાય, બીમારીઓને જતા જોઈ શકે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, દરેકે ઘરો જ્યાં લડાઈ ઝઘડા છે, ડિવોર્સ સુધી પતિ પત્ની વચ્ચેના લડાઈ ઝઘડા થયા છે પ્રભુ, અન્ય માધ્યમના લડાઈ ઝઘડા છે પ્રભુ, એ સગળા લડાઈ ઝઘડા તમે દૂર કરો પ્રભુ. પ્રભુ, તૂટેલા ઘરને જોડો, ડિવોર્સને ખાલીજ કરો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ. અને ખાસ કરીને પ્રભુ પિતા, જેમને વિદેશ જવું છે તેમને માટેના સર્વ રસ્તા ખુલ્લા કરો. એજન્ટોના પ્રશ્નો, પાસપોર્ટના, વિઝાના પ્રશ્નો તમે દૂર કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમારા બાળકોના રોજગારને આશીર્વાદિત કરો, નોકરી ધંધાને આશીર્વાદિત કરો. જેમની પાસે કોઈ રોજગાર નથી તેમને તમે રોજગાર આપો. હા પ્રભુ, તમારા બાળકો પર મૂકવામાં આવેલા ખોટા તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆરને તમે ખાલી જ કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમારા બાળકો માટે પ્રભુ, આખો દિવસ તેમની સાથે રહો, તેમની સંભાળ લો, તેમની જરૂરિયાત પૂરી પાડો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો. નાની મોટી ભૂલો, ગુનાઓ, જે કંઈ પાપ થઈ ગયા હોય એને માફ કરો પ્રભુ. મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો, મિનિસ્ટ્રીની સેવાને આશીર્વાદિત કરો, સાંભળનારને આશીર્વાદિત કરો, બીજાઓને મોકલે છે તેમને બમણા આશીર્વાદથી ભરપૂર કરો. અને આખો દિવસ પ્રભુ તમારી પવિત્ર હાજરી અમારી સાથે રહે, અમે સફળ થઈએ, તમારો પ્રેમ, આનંદ અને શાંતિ અમારા જીવનમાં રાજ કરે અને સાંજના સમયે આભાર માનવા માટે અમને તક મળે એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં પિતા, સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.